મિત્રો, એકવાર ફરી સ્વાગત છે આપનું ગુજરાતી Masti Digital પર. એર હોસ્ટેસ કેવી રીતે બની શકાય? મિત્રો, શું આપ પણ હરવા ફરવાના શોખીન છો, પરંતુ પૈસાની કમીના ચક્કરમાં ક્યાંય જઈ નથી શકતા? શું આપને પણ આકાશમાં ઉડવું પસંદ છે? શું આપ પણ બિલકુલ ફિટ એન્ડ ફાઇન દેખાવા માંગો છો? મિત્રો, જો આપ આ બધી વસ્તુને પસંદ કરો છો તો આપ એર હોસ્ટેસની નોકરી માટે બિલકુલ પરફેક્ટ છો, કારણ કે એક એવી જોબ છે જેમાં આપને એકથી વધુ એક સુવિધા મળે છે. પરંતુ ઘણા લોકોના મનમાં સવાલ એ આવે છે કે આપણે એર હોસ્ટેસ કેવી રીતે બની શકીએ? એર હોસ્ટેસ બનવા માટે શું એવો કોઈ કોર્સ હોય છે? એની શું ફી હોય છે? એર હોસ્ટેસ બન્યા પછી શું કામ કરવું પડે છે? અને એક એર હોસ્ટેસનો પગાર શું હોય છે? એટલું જ નહીં, ઘણા છોકરાઓના મનમાં પણ આ સવાલ આવે છે કે શું અમે એર હોસ્ટેસ બની શકીએ? આપના તમામ સવાલોના જવાબ આજના વિડીયોમાં જણાવીશું. બસ વિડીયોના અંત સુધી આવી રીતે જોડાયેલા રહેજો. પરંતુ હા, વિડીયો શરૂ કરતા પહેલા એક નાનકડી વિનંતી છે, જો આપ ચેનલ પર નવા છો તો વિડીયોની નીચે દેખાતું સબસ્ક્રાઇબ બટન દબાવી બેલ આઇકોન પ્રેસ કરવાનું ના ભૂલતા, કે જેનાથી આવનારા વિડીયો મળે આપને સૌથી પહેલા. મિત્રો, પ્લેનમાં યાત્રા કરવા દરમિયાન યાત્રીઓને સાચવવાની જવાબદારી એર હોસ્ટેસની હોય છે, પરંતુ જ્યારે આ કામ છોકરાઓ કરે છે તો તેને સ્ટીવર્ડ કહેવામાં આવે છે. ત્યારે તો આપે જોયું હશે કે પ્લેનમાં ના માત્ર છોકરીઓ પરંતુ છોકરાઓ પણ જમવાનું સર્વ કરે છે અને પેસેન્જરનું ધ્યાન રાખે છે. આ સિવાય આ લોકો એ વાતનું પણ ધ્યાન રાખે છે કે ફ્લાઇટની અંદર ઇમરજન્સી અને મેડિકલ કીટ બરાબર છે કે નહીં, ટોયલેટ સાફ અને સ્વચ્છ થાય છે કે નહીં, અને ફ્લાઇટની અંદર ફૂડ અને ડ્રિંક્સની પૂરી વ્યવસ્થા થાય. પેસેન્જરના ફ્લાઇટમાં ચડવા પર તેમનું સ્વાગત કરવું, તેમને સીટ વિશે જણાવવું. આ સિવાય યાત્રીઓને પોતાની હવાઈ યાત્રા દરમિયાન કોઈ પણ પ્રોબ્લેમ થાય તો એ બધાનું ધ્યાન રાખવું એર હોસ્ટેસની જવાબદારી હોય છે. એટલે સુધી કે જો વિમાનમાં કોઈ ઇમરજન્સી સિચ્યુએશન આવી જાય છે તો યાત્રીઓને સંભાળવાની જવાબદારી પણ તેમની હોય છે. યાત્રા દરમિયાન કોઈ પણ યાત્રીની તબિયત વધુ ખરાબ થઈ જાય છે, તેને હાર્ટ એટેક આવી જાય છે અથવા પછી કોઈ પ્રેગ્નેન્ટ મહિલાની અચાનક ડિલિવરી થઈ જાય છે તો તેના માટે એર હોસ્ટેસને તૈયાર કરવામાં આવે છે. એટલે કે સુંદર દેખાતી એર હોસ્ટેસ એ દરેક કામ જાણે છે કે જેનાથી પેસેન્જરની તમામ મુશ્કેલીઓ દૂર કરી શકાય છે. હવે આટલું બધું સંભાળવા માટે એર હોસ્ટેસને ઘણી ખાસ સ્કિલની જરૂર હોય છે, જેમ કે તેમની કોમ્યુનિકેશન સ્કિલ વધુ સારી હોવી જોઈએ, જેનાથી તે મુસાફરો સાથે સારી રીતે વાત કરી શકે. તેમના અવાજ બિલકુલ ક્લિયર હોવા જોઈએ, જેનાથી યાત્રી તેમની વાતોને સમજી શકે. અને એર હોસ્ટેસને હિન્દી અને ઇંગ્લિશ સાથે એક વિદેશી લેંગ્વેજનું પણ જ્ઞાન હોવું જોઈએ, એર હોસ્ટેસમાં ક્વિક ડિસિઝન મેકિંગ સ્કિલ પણ હોવી જોઈએ, જેનાથી તે ઓછા સમયમાં સાચો નિર્ણય લઈ શકે. ત્રાહિત યાત્રીઓને સમજાવવાની ક્ષમતા પણ હોવી જોઈએ, કારણ કે ઘણીવાર એવા યાત્રી હોય છે જે ખૂબ જ મુશ્કેલી પેદા કરે છે. આ પ્રકારના યાત્રીઓને ગમે તેમ કરીને સમજાવવા એર હોસ્ટેસનું કામ હોય છે. જો આપણે ક્વોલિફિકેશનની વાત કરીએ તો ભારતમાં એર હોસ્ટેસ બનવા માટે ઉમેદવારનું બાર પાસ હોવું ખૂબ જરૂરી છે, જ્યારે કોઈ ઇન્ટરનેશનલ એરલાઇન્સમાં ઉમેદવારનું ગ્રેજ્યુએશન હોવું આવશ્યક છે. મહિલા ઉમેદવાર માટે હાઇટ એકસો સત્તાવન સેન્ટીમીટર અને પુરુષ ઉમેદવાર માટે એકસો સિત્તેર સેન્ટીમીટર હાઇટ હોવી જરૂરી છે અને ઉમેદવારનો વજન એની હાઇટ અનુસાર હોવો જોઈએ. અહીં મહિલા ઉમેદવાર માટે બીએમઆઈ અઢારથી લઈને વીસ અને પુરુષ ઉમેદવાર માટે બીએમઆઈ અઢારથી લઈને પચીસની વચ્ચે હોવો જોઈએ. મિત્રો, બીએમઆઈ મતલબ કે બોડી માસ ઇન્ડેક્સ, એની ગણતરી કરવા માટે આપે વજન અપ ઓન હાઇટ સ્ક્વેરનો સિમ્પલ ફોર્મ્યુલા લગાવી શકો છો. મિત્રો, ઉમેદવારમાં એર હોસ્ટેસ બનવા માટે એટલી સ્ટ્રેન્થ હોવી જોઈએ કે નેવું કિલોના સર્વિસ સ્કોરને ધકેલી શકે. એવું એટલા માટે કે એર હોસ્ટેસ યાત્રીઓના સામાનને ઓવરહેડ કેબિનમાં રાખી શકે. એ સાથે ઉમેદવારને સ્વિમિંગ પણ આવડવું જોઈએ અને તેના શરીર પર કોઈ ટેટુ પણ ના હોવું જોઈએ, અને જો ટેટુ છે તો એવી જગ્યાએ હોવું જોઈએ કે જે ડ્રેસ પહેર્યા પછી દેખાય નહીં. અને એર હોસ્ટેસ માટે તેનું અતિ સુંદર હોવું ખૂબ જરૂરી છે, એટલા માટે ઉમેદવારના ચહેરા પર વધુ પિમ્પલ અથવા કોઈ ડાઘ ધબ્બા ના હોવા જોઈએ. તેની આંખોની રોશની તેજ હોવી જોઈએ. હવે ચાલો જાણીએ કે એર હોસ્ટેસ બનવા કયો કોર્સ કરવો પડે છે. આપને જણાવીએ કે બારમું પાસ કર્યા બાદ આપ એર હોસ્ટેસ બની શકો છો, પરંતુ એ સાથે ઉમેદવારની અંદર એ બધી સ્કિલ હોવી જોઈએ જે આપને જણાવી હતી. આ જ કારણ છે કે ઘણા બધા એવા ઇન્સ્ટિટ્યૂટ છે જે એર હોસ્ટેસથી રિલેટેડ કોર્સ પ્રોવાઈડ કરાવે છે, જેમાં તેઓ આપને સંપૂર્ણ રીતે એર હોસ્ટેસ બનવાનું શીખવે છે અને પ્રોપર ટ્રેનિંગ પણ આપે છે. એવામાં માર્કેટમાં એર હોસ્ટેસ બનવા માટે સર્ટિફિકેશન, ડિપ્લોમા અને ડિગ્રી દરેક પ્રકારના કોર્સ અવેલેબલ છે. મિત્રો, જે સર્ટિફિકેશન કોર્સ હોય છે એમાં એડમિશન લેવા માટે ઉમેદવારનું બાર પાસ હોવું ખૂબ જરૂરી છે. આ પ્રકારના સર્ટિફિકેશનનો કોર્સનો સમય આઠ મહિનાથી લઈને એક વર્ષની અંદર હોય છે અને તેની ફી એક લાખની આજુબાજુ હોય છે, જે અલગ અલગ કોલેજના હિસાબથી વધુ અથવા ઓછી પણ હોઈ શકે છે. જો આપણે ડિપ્લોમા કોર્સની વાત કરીએ તો માર્કેટમાં એવા ઘણા ડિપ્લોમા કોર્સ મોજૂદ છે જેના માટે ઉમેદવારનું બાર પાસ હોવું ખૂબ જરૂરી છે અને તેનો સમયગાળો છ મહિનાથી લઈને એક વર્ષની વચ્ચે અને તેની ફી લગભગ એક લાખથી બે લાખની વચ્ચે થઈ જાય છે. અને લાસ્ટમાં આવે છે ડિગ્રી કોર્સ, એનો સમયગાળો ત્રણ વર્ષનો હોય છે, જેના માટે આપે એક લાખથી ત્રણ લાખની વચ્ચે ફી ભરવી પડી શકે છે. એકવાર જો આપનો કોર્સ કમ્પ્લીટ થઈ જાય છે તો આપ જોબ માટે એપ્લાય કરી શકો છો, જેમાં Air India, Vistara, Spice Jet, IndiGo, Jet Airways, Qatar Airways, British Airways જેવી ઘણી બધી એરલાઇન્સ મોજૂદ છે. આપ તેની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને વેકેન્સી સર્ચ કરી શકો છો અને તેના પર એપ્લાય પણ કરી શકો છો. હવે જો સિલેક્શન પ્રોસેસની આપણે વાત કરીએ તો મિત્રો, તેનું સિલેક્શન પ્રોસેસ ત્રણ દિવસ સુધી ચાલે છે, જેમાં અલગ અલગ રાઉન્ડ હોય છે. આપના કોઈ પણ એરલાઇન્સમાં અરજી કર્યા બાદ ત્રણથી ચાર મહિનાની વચ્ચે એરલાઇન્સ તરફથી એક મેલ આવે છે, જેમાં આપને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે. પહેલા દિવસે આપને ચાર રાઉન્ડ મળે છે, જેમાં સૌથી પહેલાં આપે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા પડશે, જેમાં આપને દસમાની અને બારમાની માર્કશીટ સાથે ગ્રેજ્યુએશન કર્યું છે તો એની પણ માર્કશીટ સાથે બીજા સર્ટિફિકેટ છે તો એ બધા દેખાડવા પડશે. સાથે એક પાસપોર્ટ સાઇઝ ફોટો અને એક ફૂલ લેન્થ ફોટો આપને ત્યાં સાથે લઈ જવાના રહેશે. ત્યારબાદ સેકન્ડ રાઉન્ડમાં હિન્દી અને ઇંગ્લિશ બંને વાંચવું પડશે અને પછી પર્સનાલિટી ટેસ્ટ થશે, જેમાં ચેક કરવામાં આવે છે કે આપની પર્સનાલિટી કેવી છે, આપના ચહેરા પર કોઈ દાગ ધબ્બા તો નથી ને, આપના દાંતનો આકાર અને તેના કલર ટેક્સચરને ચેક કરવામાં આવશે. ત્યારબાદ ચોથા રાઉન્ડમાં પર્સનલ ઇન્ટરવ્યૂ થશે. ત્યારબાદ ગ્રુપ ડિસ્કસ થાય છે. જો આપ આ બધી વસ્તુઓને ક્લિયર કરી દો છો તો આપને એક મેઇલ આવશે, જેમાં આપને બીજા દિવસે બોલાવવામાં આવશે. બીજા દિવસે આપનું રિટન ટેસ્ટ થશે, જેમાં mental ability, general aptitude, reasoning, service attitude જેવી વસ્તુઓથી રિલેટેડ પ્રશ્નો પૂછવામાં આવશે. અને જો આપ આમાં ક્લિયર થઈ જાઓ છો તો આપને ત્રીજા દિવસે બોલાવવામાં આવશે, જ્યાં આપનો મેડિકલ ટેસ્ટ થશે અથવા પોતાનો મેડિકલ ટેસ્ટ ત્યાં કરાવી શકો છો, નહીં તો તેઓ આપને લખી આપી દે અને આપ બહાર પણ કરાવી શકો છો. જો આપ મેડિકલ ટેસ્ટ પણ ક્લિયર કરી લો છો તો આપને ટ્રેનિંગ માટે મોકલી દેવામાં આવે છે. હવે જો વાત કરીએ સેલેરી એટલે કે પેટ પૂજાની, તો એર હોસ્ટેસ તરીકે ત્રીસ હજારથી લઈને પચાસ હજાર વચ્ચે સેલેરી સ્ટાર્ટ થાય છે, પરંતુ આગળ ચાલીને અનુભવના આધારે સેલેરી પણ વધી જાય છે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી, જેના પર આપનું શું કહેવું છે એ કોમેન્ટમાં જરૂર જણાવજો. સાથે મિત્રો, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ.